હવે ઘણા બધા લોકો એમ કહે છે કે ભાઈ ડીજે ચાલુ રાખવા જોઈએ, તો ઘણા બધા લોકો એમ કહી રહ્યા છે કે ભાઈ ડીજે ઠાકોર સમાજની અંદર બંધ થવા જોઈએ. હવે ક્યાંક ને ક્યાંક ગબ્બરભાઈ ઠાકોર, અર્જુનભાઈ ઠાકોરને તેમના આખા ઘરને નાદ બહાર કાઢવામાં આવ્યા છે. પરંતુ શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, ઘણા બધા લોકો ગબ્બરભાઈ ઠાકોરને અર્જુનભાઈ ઠાકોરના સપોર્ટની અંદર આવ્યા છે, તો ઘણા બધા લોકો તેમના વિરોધની અંદર પણ વિડીયો આવ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોના વિડીયોની અંદર જાણકારી બતાવવા જઈ રહ્યો છું. આ જાણકારી સાંભળીને તમે પણ જોશ ઉડી, તમારા પણ હોશ ઉડી જવાના છે, કારણ કે તમે બધા લોકોએ જોયું કે જે રીતે થોડાક ટાઈમ પહેલા ઠાકોર સમાજના લોકોએ બંધારણ બાંધ્યું હતું, આ બંધારણનો ક્યાંક ને ક્યાંક ગબ્બરભાઈ ઠાકોરને અર્જુનભાઈ ઠાકોરે ભંગ કર્યો છે અને ત્યારબાદ તેમને નાત બહાર કાઢવામાં આવ્યા છે. આવા સમાચારો તમે બધા લોકોએ સાંભળ્યા છે. પરંતુ સૌપ્રથમ તમારા બધા લોકોના આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને બંને એટલો શેર કરી દેજો. તમે બધા લોકો ડેલી વિડીયો જોવો છો, સબસ્ક્રાઈબ નથી કરતા, રાહ કોની જોવો છો? જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી હું તમારા સમક્ષ આવા નવા વિડીયો લાવતો રહું. હાલ તમે બધા લોકોએ જાણ્યું હતું, જોયું હતું કે એક મહિના પહેલા ભાઈ ગબ્બરભાઈ ઠાકોર, અર્જુનભાઈ ઠાકોર જે પોતે મિત્રો વાત કીધું, જ્યારે બંધારણ ઘડ્યું હતું ત્યારે તેમને ખબર પણ ન હતી. આવું તે કહી રહ્યા છે કે અમને પૂછીને કંઈ પણ કરવામાં આવ્યું નથી, જે પણ કર્યું છે અંદર કર્યું છે. તો ક્યાંક ને ક્યાંક બંધારણ ઘડ્યું ત્યારે પણ ગબ્બરભાઈ ઠાકોર કે કોઈને કહેવામાં આવ્યું નથી. અને વાત રહી ભાઈ ડીજેની, તો ભાઈ ડીજે જાનમાં લઈ જવાની આવું કંઈક બધું છે, ઘરે નથી, ઘરે વગાડી શકો, બહાર નહીં લઈ જવાનું, આવું બધું કંઈક છે. હવે જે પણ હોય ગબ્બરભાઈ ઠાકોર કહી રહ્યા હતા, પરંતુ કંઈક ને કંઈક ઘણા બધા લોકો ગબ્બરભાઈ ઠાકોરના સપોર્ટની અંદર આવીને મેદાનમાં છે, તો ઘણા બધા લોકો વિરોધની અંદર છે કે ભાઈ ગબ્બરભાઈ ઠાકોર, અર્જુનભાઈ ઠાકોરને ગીત ગાતા નથી આવડતું, છતાં અમને એટલે કે ઠાકોર સમાજે તેને સપોર્ટ કર્યો, આવું ઘણા બધા લોકો કહેવું છે. મારી સમક્ષ આવો વિડીયો પણ આવ્યો હતો. પરંતુ તમને શું લાગી રહ્યું છે, શું ડીજે બંધ થવું જોઈએ, થયું છે? તો ક્યાંક ને ક્યાંક ખાસું છે, કોઈ ખોટું છે. ગેનીબેન ઠાકોર સહિત ઘણા બધા લોકોએ આ નિર્ણય લીધો છે. તો આમના અંદર તમારું શું કહેવું છે, તમારી શું રાય છે, જે પણ તમારી રાય કોમેન્ટ સેક્શનની અંદર અવશ્ય જણાવી દેજો. વિડીયોને બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરી નાખજો, જેથી હું તમારા સમક્ષ આવા નવા વિડીયો લાવતો રહું. આ તો આજનો વિડીયો ગમે તો શેર કરો. આપણે એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.